જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. અમારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. કેમ છો ભગવાન? મજામાં છો? આજે છે, ગઈકાલે પાંચમ હતી, આજે છઠ છે. તો ચાલો આજે ભગવાને મસ્તનો નાસ્તો ધરાવી દીધો છે. તો ભગવાને નાસ્તો ધરાવી દીધો છે, ફાફડા ગાંઠિયા, આ ઘારી, આ દૂધ, પાણી ને સાકર. મહારાજ નાસ્તા પાણી જમો દયાળુ જમો. ને તુલસીજીના દર્શન કરાવી દઉં. ગયા વિડીયામાં નહોતા કરાવ્યા એટલે મને માફ કરજો, હું ભૂલી ગઈ હતી. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? મજામાં છો તુલસીજી? પેલા છે ને અંદર શું કહેવાય, કટન ઢકાઈ ગયો છે એટલે માફ કરજો, ઓકે. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? તમે બધા કેમ છો? મજામાં છો? જો ચાય બને છે અહીંયા મસ્તનો, એટલે ચાય પીવા ચાલો બધા, રાઈટ? ચાય થઈ ગયો છે યા, ચાય થઈ ગયો છે અને અમારું બધું વાઇન્ડ અપ થઈ ગયું. અમે જે અન્નકૂટ બનાવ્યો હતો ને, તમને બધાને વિડીયો ગમ્યો અન્નકૂટનો, પ્લીઝ કોમેન્ટ લખો. ને એક વિનંતી કરું છું, એક વિનંતી કરું છું, પ્લીઝ બધા મારા વિડીયોને જુઓ, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો ને કોમેન્ટ કરો. પ્લીઝ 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 કોમેન્ટ બહુ ઓછા લોકો કરે છે, કરે છે પણ બહુ જ ઓછી કોમેન્ટ આવે છે. વિડીયા એવા સરસ મૂકું છું, મહેનત કરું છું, તો પ્લીઝ તમે લોકો જોવો છો તો જોઈને તમે મૂકી ના દો, કોમેન્ટ લખો, રાઈટ? એક સિંગલ લેડીઝ આ વિડીયા બનાવે છે, આ એડિટિંગ કરે છે, રેકોર્ડ કરે છે, પ્લસ જે એક્ટિવિટી હોય છે વિડીયામાં એ પણ હોય છે સાથે સાથે, ને રેકોર્ડ કરું છું, એડિટિંગ કરું છું. એક લેડી એકલા હાથે, એક લેડીઝ એકલા હાથે કરે છે. તો પ્લીઝ એટલી તો તમને થોડી દયા આવી જોઈએ ને કે ચાલો આપણે એમને કોમેન્ટ લખીએ. ને મેં નોટિસ કર્યું, અમારા જ લોકો નથી કરતા કોમેન્ટ, બહારના લોકો બધા કરે છે, અમારા જ લોકો નહીં કરતા. કેમ? હું તમારી નથી છું કે નથી? નથી લાગતી? મને એવું લાગે છે કે હું તમારી નથી લાગતી, એટલા માટે જોઈને મૂકી દે છે. એવું ઈર્ષા થાય છે કે શું થાય છે? જલસી થાય છે, ઈર્ષા થાય છે, શું થાય? એ તો ભગવાનને તમે જવાબ આપો, ઠાકોરજીને, રાઈટ? હું તમને બધાને પોતાના માનું છું, તો તમે મને પોતાની માનો. ચાલો હવે આજે છે ને હું બનાવવાની છું દાળવડા. તો ગઈકાલે મેં દાળને પલાળી લીધી હતી ને છે ને શું કહેવાય, વોમ જગ્યાએ મૂકી આવી હતી.
ઓ, ચાલો, હું હવે ચાય પી લઉં. મારે છે ને, મને ચાય પીવી છે કે સવારે નાસ્તો, એટલે કે સોરી, સવારે છે ને પૂજા થઈ જાય ને એટલે મને એમ થાય કે મારે ચાય પીવી છે. સવારે પૂજા થઈ જાય ને એટલે મને ચાય પીવાનું મન થાય. જો મારા આ તુલસીજી કિચનના, ને તમે નોટિસ કરશો અહીંયા બીજા તુલસીજી પણ ઉગી ગયા છે. આ જો દેખાય, નાના નાના છોડવા થઈ ગયા છે. ને અત્યારે છે ને જો વેધર જોઈ શકો છો, બહારનું વેધર બતાવો તમને. એક મિનિટ. બારે છે ને એકદમ ઠંડુ વેધર થઈ ગયું છે, એટલે કે ઠંડી આવી ગઈ છે યુકેમાં. યુકેમાં ઠંડી આવી ગઈ છે, એમાં બર્મિંગહામમાં તો ઠંડી આવે જ છે. બતાવી દઉં યા બહારનું વેધર. ચાલો, તમને આ અમારું બાલ્કનીનું વ્યૂ, એટલે કે બારે જે છે ને, શું કહેવાય, બહારનું વ્યૂ બતાવી દઉં કે જો પાંદડા ખરી ગયા છે, ઓટમ આવી ગયો છે, પાંદડા ખરી ગયા છે ને આવું વેધર છે બહારનું. દેખાય, વરસાદ આવી ગયો છે. અત્યારે વરસાદ પણ હોય, પાંદડા પણ ખરે, પાનખર ઋતુ કહેવાય ને ઠંડી આવી ગઈ છે યુકેમાં. બરાબર. પવનનો અવાજ આવે છે, એકદમ પવનનો અવાજ આવશે, જોજો, બહુ જ પવન છે. આવે છે, પવનનો અવાજ આવે છે. બહુ જ ઠંડી છે, વિન્ડો ખોલાય એવું છે નહીં. ચાલો, હું ચાય પાણી નાસ્તા કરી લઉં, પછી તમને મળીશું. ને હું બનાવવાની છું દહીંવડા, કેમ કે હું જવાની છું લંડન મારી સિસ્ટરની ઘરે. અને છે ને લંડન જવાની છું ને શું કહેવાય, લંડન જઈશ, ઠાકોરજીના દર્શન કરી આવું લંડન મંદિરે નવા વર્ષમાં, ખબર ને. તો જો આવી રીતે છે ને મેં આવી રીતે દહીંવડા બનાવવાની છું. તો ચાલો દહીંવડા બનાવશું ને અમારી સાથે દહીંવડા પણ તમે એન્જોય કરજો. <laughs> ચાલો, હું હવે છે ને દહીંવડા બનાવવાની છું. તો અહીંયા લઈ આવી લીધું છે મેં. આ છે ને, આ છે દહીંવડાનું મિશ્રણ. હું દહીંવડા બનાવવાની છું આજે, કેમ કે હું જવાની છું લંડન એટલા માટે. યે ચાલો, આપણે તમને બતાવશું યા જે દહીંવડા બનાવશું ને ત્યારે, કે ટિકટોકમાં લાઈવ કરીશ ને તો એ વિડીયો છે ને જે રેકોર્ડ થશે ને એ મૂકીશ. આ છે ને આવી રીતે પાણી લેવાનું ને પાણીની અંદર છે ને તમારે વડા મૂકવાના. જરાક ઠંડા થઈ જાય પછી, એ તરત જ નહીં. આવી રીતે ચડવા દેવાના, આવી રીતે થઈ જશે, પણ થોડી વાર રહીને યા. ગરમ ગરમ હોય ને તો પાણીમાં નહીં મૂકવાના યા. તમને એક્ઝામ્પલ માટે આવી રીતે મેં પાણી લીધું ને મૂક્યા તો તમને ખબર પડે કે તરત જ મૂકશો ને તો છૂટા પડી જશે. એટલે થોડા ઠંડા થવા દેવાના, પછી પાણીમાં મૂકવાના અને સ્લો ગેસ ઉપર તરવાના યા, ફાસ્ટ નહીં, સ્લો ફ્લેમ ઉપર. એકદમ સ્લો પણ નહીં ને એકદમ ફાસ્ટ પણ નહીં યા.
આવી જજો ભઈલા. Thank you. ભાઈઓ તથા બહેનો, નમ્ર વિનંતી છે. Welcome to Jyoti5kadventures. You can come to, I can invite you all. ત્યાં સુધીમાં આપણે શાક વઘારી લઈએ. યમી, યસ, દહીંવડા યમી હો. એમાં કંઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે.